નમસ્કાર, પ્રાઇમ ટાઈમ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સોમનાથથી કે જ્યાં અમિત શાહ પરિવાર સાથે સોમનાથ પહોંચ્યા. ગૃહમંત્રી અમિત શાહ સોમનાથ પહોંચ્યા પરિવાર સાથે, જ્યાં સાંસદ, માજી સાંસદ, ધારાસભ્યો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. ત્યારે અમિત શાહ સોમનાથ સર્કિટ હાઉસ ખાતે રોકાણ કરશે, જ્યાં સાંસદ રાજેશ ચુડાસમા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. કે જ્યાં અમિત શાહ, જે કેન્દ્રીય મંત્રી અમિત શાહ સોમનાથ પહોંચ્યા છે પરિવાર સાથે, કે જ્યાં પરિવાર સાથે અમિત શાહ જે સોમનાથ ખાતે પહોંચી ગયા છે, ત્યારે સાંસદ, માજી સાંસદ, ધારાસભ્યો દ્વારા તેઓનું સ્વાગત કરવામાં આવ્યું. જ્યાં અમિત શાહ સોમનાથ સર્કિટ હાઉસ ખાતે રોકાણ કરશે, ત્યારે સાંસદ રાજેશ ચુડાસમા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું છે. કે જ્યાં હાલમાં અમિત શાહ, કે જે ભારતના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સોમનાથ ખાતે પહોંચી ગયા છે, કે જ્યાં સાંસદ, માજી સાંસદ, ધારાસભ્યો દ્વારા તેઓનું જે સ્વાગત કરવામાં આવ્યું છે અને આ સાથે જ પરિવાર સાથે અમિત શાહ સોમનાથ ખાતે પહોંચ્યા છે. ત્યારે રાત્રિ રોકાણ સર્કિટ હાઉસ ખાતે કરશે અમિત શાહ, કે જ્યાં પરિવાર સાથે તેઓ જે સોમનાથ ખાતે પહોંચી ગયા છે અમિત શાહ, જ્યાં પરિવાર સાથે તેઓ રોકાણ કરશે ત્યાં સર્કિટ હાઉસમાં, કે જ્યાં સાંસદ, માજી સાંસદ, ધારાસભ્યો દ્વારા તેઓનું સ્વાગત કરવામાં આવ્યું. આ સાથે જે રાજેશ ચુડાસમા કે જેઓ દ્વારા જે અમિત શાહનું સ્વાગત કરવામાં આવ્યું, સાંસદ રાજેશ ચુડાસમા કે જેઓના દ્વારા કેન્દ્રીય મંત્રી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું સ્વાગત કરવામાં આવ્યું. ત્યારે હાલ તો જે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ભારતના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પરિવાર સાથે સોમનાથ ખાતે પહોંચી ગયા છે. સોમનાથ ટ્રસ્ટના તેઓ ટ્રસ્ટી પણ છે, જ્યાં અમિત શાહ પરિવાર સાથે સોમનાથ પહોંચ્યા છે. ત્યારે આ પ્રસંગે સોમનાથ પહોંચતા જ સાંસદ, માજી સાંસદ તેમજ ધારાસભ્યો દ્વારા જે તેઓનું સ્વાગત કરવામાં આવ્યું છે. તમામ જે ભાજપના લોકો, કાર્યકર્તાઓ, હોદ્દેદારો, સાંસદ, માજી સાંસદ, ધારાસભ્યો તેઓના સ્વાગત ખાતે પહોંચ્યા. ત્યારે જે તેઓનું સ્વાગત કરવામાં આવ્યું છે. અમિત શાહ જેઓ ભારતના કેન્દ્રીય ગૃહમંત્રી છે અને જેઓ સોમનાથ ખાતે પહોંચ્યા છે, ત્યારે સોમનાથ ખાતે જે સર્કિટ હાઉસમાં તેઓ રોકાણ કરશે. તેઓ પરિવાર સાથે સોમનાથ ખાતે પહોંચી ગયા છે. ત્યારે આ પ્રસંગે સાંસદ, માજી સાંસદ, ધારાસભ્યો દ્વારા તેઓનું સ્વાગત કરવામાં આવ્યું. તેઓનું જે સ્વાગત કરવામાં આવ્યું ત્યારે સાંસદ જે રાજેશ ચુડાસમા દ્વારા તેઓનું સ્વાગત કરવામાં આવ્યું. કે જ્યાં ઉલ્લેખનીય છે કે અમિત શાહ જેઓ ભારતના કેન્દ્રીય ગૃહમંત્રી પણ છે અને તેઓ સોમનાથ જે ટ્રસ્ટના ટ્રસ્ટી પણ છે, ત્યારે આજે તેઓ પરિવાર સાથે સોમનાથ પહોંચી ગયા છે. ત્યારે આ પ્રસંગે સાંસદ, માજી સાંસદ, ધારાસભ્યો સહિતના જે પદાધિકારીઓ છે, હોદ્દેદારો જે છે એ તમામ જે અમિત શાહના સ્વાગત માટે પહોંચ્યા ત્યારે તેઓનું સ્વાગત કરવામાં આવ્યું. આ સાથે જ અમિત શાહ જે છે રાત્રિ રોકાણ સર્કિટ હાઉસ ખાતે કરશે. સોમનાથમાં જે સર્કિટ હાઉસ છે ત્યાં રાત્રિ રોકાણ કરશે. ત્યારે આ સાથે જ પોલીસનો જે ચુસ્ત બંદોબસ્ત પણ જોવા મળ્યો, ફાયર સહિતની જે સુવિધાઓ જે છે એ પણ જોવા મળી. ત્યારે તમામ ચુસ્ત બંદોબસ્ત સાથે અમિત શાહનું સ્વાગત કરવામાં આવ્યું છે. ત્યારે હાલ તો સોમનાથ ખાતે ભારતના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પરિવાર સાથે સોમનાથ પહોંચી ગયા છે અને સાંસદ, માજી સાંસદ, ધારાસભ્યો સહિતના જે હોદ્દેદારો, પદાધિકારીઓ દ્વારા તેઓનું ચુસ્ત જે કહી શકાય તેઓનું સ્વાગત કરવામાં આવ્યું છે. ત્યારે આ સાથે જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો છે, જ્યાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે જે તેઓ પહોંચી ગયા છે સોમનાથ ખાતે અને જ્યાં તેઓનું સાંસદ, માજી સાંસદ સહિતના જે ધારાસભ્યો છે એમના દ્વારા જે તેઓનું સ્વાગત કરવામાં આવ્યું છે. ત્યારે હાલ તો તમે ટીવી સ્ક્રીનના દ્રશ્ય જોઈ રહ્યા છો, જ્યાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પરિવાર સાથે સોમનાથ ખાતે પહોંચી ગયા છે. ત્યારે આ પ્રસંગે ભાજપના સાંસદ, માજી સાંસદ, ધારાસભ્યો દ્વારા તેઓનું સ્વાગત કરવામાં આવ્યું કે જ્યાં તમામ લોકો દ્વારા તેઓનું સ્વાગત કરવામાં આવ્યું છે, welcome કરવામાં આવ્યું છે. ત્યારે હાલ અમિત શાહ પરિવાર સાથે સોમનાથ પહોંચી ગયા, ત્યારે જ્યાં સોમનાથ સર્કિટ હાઉસ ખાતે રોકાણ કરવામાં આવશે કે જ્યાં સર્કિટ હાઉસ ખાતે પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ સાથે સાંસદ રાજેશ ચુડાસમા દ્વારા તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું કે જ્યાં સોમનાથ ટ્રસ્ટના જે ટ્રસ્ટી પણ છે અમિત શાહ, અને આ સાથે તેઓ હાલ પરિવાર સાથે સોમનાથ ખાતે પહોંચી ગયા છે, જ્યાં સર્કિટ હાઉસમાં રાત્રિ રોકાણ કરશે. ત્યારે આ પ્રસંગે જે તેઓનું સ્વાગત કરવામાં આવ્યું છે સાંસદ, માજી સાંસદ, ધારાસભ્યો દ્વારા, જ્યાં રાજેશ ચુડાસમા દ્વારા તેઓનું સ્વાગત કરવામાં આવ્યું.